A T M છેતરપિંડીનો માસ્ટરમાઇન્ડ ઝડપાયો. બીઓબીના એટીએમમાં ફ્રોડ કરનાર આરોપી હરિયાણાથી ઝડપાયો. વલસાડમાં ચાર લાખ છ હજારની છેતરપિંડી કરનાર પાસેથી નવ્વાણું એટીએમ કાર્ડ મળ્યા, ત્રણ રાજ્યોના ગુના કબૂલ્યા. વલસાડ સિટી પોલીસે એટીએમ છેતરપિંડીના કેસમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે હરિયાણાના હાંસી તાલુકામાંથી ચુમ્માલીસ વર્ષીય જીતેન્દ્ર ઉર્ફે રાજેશ રાઘબીર માહલાની ધરપકડ કરી છે. આરોપી પાસેથી નવ્વાણું જેટલા વિવિધ બેંકોના એટીએમ કાર્ડ, એક મોબાઈલ અને ચાર લાખ છ હજાર રોકડા અને એક કાર સહિત કુલ રૂપિયા નવ લાખ અગિયાર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસની વિગતો મુજબ ઓગણીસમી નવેમ્બર વલસાડના તિથલ રોડ પર આવેલા બીઓબી બેંકના એટીએમમાં ઉર્મિલાબેન પટેલ રૂપિયા વીસ હજાર ઉપાડવા ગયા હતા. આરોપીએ મદદ કરવાના બહાને તેમનો એટીએમ પાસવર્ડ મેળવી કાર્ડ બદલી નાખ્યું હતું. ત્યારબાદ વિવિધ સ્થળોએથી કુલ ચાર લાખ સાત હજાર રૂપિયા ઉપાડી લીધા હતા. આ છેતરપિંડી પચીસમી નવેમ્બર ત્યારે બહાર આવી જ્યારે ઉર્મિલાબેન બેંકમાં ચેક દ્વારા પૈસા ઉપાડવા જતા તેમના ખાતામાં માત્ર રૂપિયા ચાર જ બાકી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપીએ બે વર્ષ પહેલા એટીએમ બદલી કરતી ગેંગના ડ્રાઈવર તરીકે કામ કરીને આ ટ્રીક શીખી હતી અને પછી પોતાની ગેંગ બનાવી હતી. આરોપીએ કબૂલાત કરી છે કે તેણે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશમાં પણ આવી છેતરપિંડી આચરી છે. તેનું મુખ્ય ટાર્ગેટ વૃદ્ધો અને ઓછી જાણકારી ધરાવતા એટીએમ ઉપયોગકર્તાઓ હતા.
વલસાડના તિથલ રોડ પર એટીએમ ફ્રોડની ઘટના બની અને તેના વિશે જણાવો.
વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓગણીસ નવેમ્બરના રોજ એક મહિલા દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી, જે અનુ અનુસંધાને ફરિયાદની હકીકત એવી હતી કે છેલ્લા એક દોઢ મહિનામાં એના એટીએમ કાર્ડનો ઉપયોગ કરીને અલગ અલગ એટીએમમાંથી ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા ઉપાડી લીધેલા છે. જે પ્રાથમિક હકીકત જે મળી હતી એ પ્રમાણે આ મહિલા કોઈ એક એટીએમમાં, વલસાડ સિટીના તિથલ રોડ ઉપર કોઈ એટીએમમાં પૈસા લેવા ગયા હતા. એ વખતે એ એટીએમ કાર્ડ એમનું જે હતું એ જે લોકો હતા પાછળ જે ઊભેલા એ લોકોએ વાતો વાતમાં એને બિઝી રાખીને એનું જે કાર્ડ હતું એટીએમ કાર્ડ એ બદલી લીધેલું હતું. એનું ઓરિજિનલ એટીએમ કાર્ડ લઈને એક બીજું ડુપ્લિકેટ એટીએમ કાર્ડ એને પકડાઈ દીધેલું હતું અને એ એટીએમ કાર્ડ લઈ જઈને અલગ અલગ એટીએમમાંથી ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ લોકોએ ઉપાડી લીધેલા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર અને ડીસ્ટાફ પીએસઆઈ અને તમામ ટીમ આમાં કામે લાગેલી હતી. ટેકનિકલ, સીસીટીવી અને એની સાથે સાથે મોબાઈલ ઇન્ટેલિજન્સ તમામનો ઉપયોગ કરીને આ આરોપી છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી અને આ આરોપીઓની આઈડેન્ટિફિકેશન કર્યા પછી વલસાડ સિટીની સ્પેશિયલી એક ટીમ હિસાર, હરિયાણા રાજ્યના હિસાર જિલ્લામાં મોકલી આપવામાં આવી હતી અને એક જે આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે રાજેશ મહાલા, એને ધરપકડ કરવામાં સફળતા મળી.
સર, આરોપીની એમઓ શું હતી? એની પાસેથી અલગ અલગ એટીએમ કાર્ડ પણ મળી આવે.
આ આરોપીઓ છે એમાં જીતેન્દ્ર જે પકડાયો છે એના સિવાય પરવીન અને સુનિલ, આ બે આરોપી હજી પકડવાના બાકી છે. આ સમગ્ર જે એટીએમ સ્વાઇપ સ્વાઇપ બદલી નાખવાનું જે આખું જે મોડસ ઓપરેન્ડી છે એનો મુખ્ય જે આરોપી છે પરવીન છે અને જીતેન્દ્ર એની સાથે જોડાયેલા છે. આરોપીઓ બાય કાર ત્યાંથી હિસાર હરિયાણાથી નીકળ્યા હતા અને એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ લોકો જે અલગ અલગ એટીએમની અંદર મશીનની અંદર જે પૈસા ઉપડાવેલા, જે લોકોને એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપડવામાં તકલીફ પડી રહી છે અથવા તો જે ભોળા લોકો છે, જે લોકો કાર્ડ એમનું અંદર હોય છે, નીકાળવામાં તકલીફ પડે છે તો પૈસા ઉપાડવામાં તકલીફ પડે છે, જેને પિન નંબર નાખ્યા પછી એ લોકોને એન્ટ્રી કરવામાં તકલીફ પડે છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી લેતા હતા અને એ લોકોને મદદ કરવાના બહાને અથવા તો પછી એ એટીએમ યુઝ કરનારા વ્યક્તિને અમારે ઉતાવળ છે એમ કરીને એ લોકોને ઉતાવળ કરાવીને એમનું કાર્ડ લાવો, હું તમારું કાર્ડ આપી દઉં છું એમ કરીને કાર્ડ આપવાના જગ્યાએ એનું કાર્ડ લઈને બીજું કાર્ડ આપી દેતા હતા. આ રીતે ભોળા અને જે લોકોને ઓછી એટીએમ કાર્ડ યુઝ કરવામાં ખબર પડે છે એવા લોકોને ટાર્ગેટ કરતા હતા. અને આ જે આરોપીઓ છે એમણે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત સાથે સાથે યુનિયન ટેરિટરી દમણ, સેલવાસમાં પણ આવા પ્રકારના ગુનાઓને અંજામ આપ્યો છે. એ પ્રકારની હકીકત જીતેન્દ્રે જણાવેલી છે. જે આરોપી મુખ્ય પરવીન જેને પકડવાનો બાકી છે એનો રાજસ્થાનની અંદર આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુનાહિત ઇતિહાસ પણ મળેલો છે. આ લોકો બાય કાર નીકળતા હતા અને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને યુનિયન ટેરિટરી બધી જગ્યાએ આ પ્રકારે એ લોકો ચીટિંગ કરતા હતા. આરોપી જે પકડાયો છે જીતેન્દ્ર, એની પાસેથી જે બનાવમાં ગુનામાં જે ગયેલા પૈસા છે ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ રિકવર કરવામાં આવ્યા છે. સાથે સાથે એની પાસેથી હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર અને એની પાસે એક મોબાઈલ ફોન પાંચ હજાર રૂપિયાનો અને ટોટલ નવ્વાણું જેટલા અલગ અલગ બેંકના એટીએમ કાર્ડ એની પાસેથી મળ્યા છે. જે એટીએમ કાર્ડની ડિટેલ્સ અમે અલગ અલગ બેંકોમાંથી હાલ કઢાવી રહ્યા છીએ અને એટીએમ કાર્ડના જે ઓનર્સ છે એનો પણ સંપર્ક કરવામાં આવશે, જેથી કરીને અલગ અલગ રાજ્યોમાં બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુના આચરેલા હોય એમણે તો એમની વિરુદ્ધમાં ગુના દાખલ કરાવે.
સર, કોઈ આરોપી છે કોઈ?